Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સોણધલ મુજે મણી ભા અને ભેણે કે કૃપા નાકર જા જજા કરીને રામ રામ. અજ નેરલા વનું તા તો એઆઈ જો જમાનો આય અને એઆઈ હાણે એતરો મળે વ્યાપક થઈ વિયો આય કે અજ માણુએ કે માસ્તર પણ એઆઈ થી કનેક્ટ હોય ને તો જ એની કે કિંગ સખાઈ સકે તા. એતરે અજ પા પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में પણ એડા જ હકડા શિક્ષક કે બોલાયા આઈએ જોકો દૂન પબ્લિક સ્કૂલ જે અંદર કોમ્પ્યુટર સાયન્સ અને રોબોટિક્સ અન વિષય છોકરે કે અજ લાટ લાટ ગાલ્યું કરી અને જીયણ में कीअं અॻियां વધાજે અન વિષય સખાઈએ તા. તો અજ પાંજે આકાશવાણી જે ભુજ કેન્દ્ર જે સ્ટુડિયો में હર્ષભાઈ નવીનભાઈ ગોર પધાર્યા આઈએ, જેકો પાંકે અજ અન વિષય લાટ માહિતી ॾીંदा કે પા પાંજે છોકરે કે અॻिયાं ભવિષ્ય में હન એઆઈ જે જમાને में कीअं અॻિયાं વધારી સઘંદાसूं. તો હલ્યા હર્ષભાઈ, આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આકે આઉં દિલ સે ખીકારિયાં તી.
આભાર કૃપાબેન.
હર્ષભાઈ, અસાંખે અહીં ઈ ॻाल्हि કરદા કે ઈ કોમ્પ્યુટર સાયન્સ અને રોબોટિક્સ એટલે ઈ કોરો અન में કોરો કરે જોવે?
કૃપાબેન, કોમ્પ્યુટર સાયન્સ વસ્તુ અहिड़ी आहे કે અન में છોકરા ई સખે था કે કમ્પ્યુટર વટેથી પાંકે कीअं કમ કરાइणो हुए त ई કમ કમ્પ્યુટર કે પાંકે कीअं સમજાइणो, પાંકે એની વટ કમ્પ્યુટર વટેથી કોરો કરાइणो आहे. त जे पाण સોફ્ટવેર વાપરીयूं था કે કોઈ પણ મોબાઈલ में એપ્લિકેશન્સ વાપરીयूं था त ई कहिड़ी रीते બને था, त અન વિશે છોકરે કે સખાઈ में અચે થો કે અનજી કોડીંગ લાइ કરી કઈ કઈ લેંગ્વેજ આઈએ, ई લેંગ્વેજ जा પ્લેટફોર્મ અસીં એની કે પૂરા પાड़ियूं था અને એॾા છોકરા સખે था કે કોઈ પણ સોફ્ટવેર ई લોકો કहिड़ी रीते બનાઈ સઘે કે કોઈ પણ વેબસાઇટ ई લોકો કहिड़ी रीते બનાઈ સઘે. અને રોબોટિક્સ અहिड़ी વસ્તુ आहे કે જંહિંમેં ખાલી સોફ્ટવેર ન પણ સાથે સાથે હાર્ડવેર પણ અચી વઞે થો. એટલે પાંજે આજુબાજુ જેકી પણ વસ્તુ નેરિयूं था, જે કમ્પ્યુટર आहे કે કોઈ પણ સ્માર્ટ ડિવાઇસ અહીંયા પાંજે સ્માર્ટ ડિવાઇસ ચऊं था त અનજી અંદર કયો સેન્સર લગેલો आहे, ई સેન્સર કहिड़ी रीते અનમાંથી વસ્તુ ડેટા સેન્સ કરે થો કે ई કहिड़ी रीते આઉટપુટ ॾिए થો, ई છોકરે કે સખાઈ में અચે થો કે ई મળે સ્માર્ટ ડિવાઇસ કहिड़ी रीते બને અને અનજો કોડીંગ કहिड़ी रीते थी અને ई લોકો પણ નંઢી ઉંમર में અहिड़ा સ્માર્ટ ડિવાઇસ બનાવીને કहिड़ी रीते સોસાયટી કે હેલ્પફુલ થઈ સઘે.
અરે વાહ, હી त બોરી લાટ ॻાલ્હાઈ ભલા હર્ષભાઈ. હી त અસીં પહેલી વખત સોયો એતરા નંઢડા વાસું ને ટીવી में નેર્યા આહિयूं કે રોબોટ જहिड़ો કોઈ માણહू હૂંદો જેકો ભવિષ્ય में पंहिंजा મڙે કમ કરંદા. त અॼु અસાંखे ॿिયો અહીં ई ચવંદા કે અહીં જેકો ही कंप्यूटर साइंस અને રોબોટિક્સ કરો था त इन जो યોજના आहे जेको ई कहिड़ी रीते कमु करे थी અને पंहिंजी સરકાર आहे त इन में સરકાર जो कोरो पाण खे सहयोग मिले थो हिन कम जे विच?
जी ज़रूरु कृपाबेन, ही ही अहिड़ी वस्तु आहे કે જન में છોકરા થોડોક પણ જો ઇન્ટરેસ્ટ ગને त અની કે ભવિષ્ય में અની કે જॾહિં નોકરી કરણી હૂંદી કે पंहिंजो कोई पण बिज़नेस चालू करिणो हूंदो तॾहिं અની કે હેલ્પફુલ થીંદો. હેવર પાણ નેરિयूं था કે પાણ पंहिंजी આજુ બાજુ મળે વસ્તુ ઓટોમેશન थी હલંદી વેંદિयूं. પાણ ઇવન પાણ લાઈક એસી ચાલુ કરિણો आहे त હાણે અहिड़ा એસી પણ અચે था કે ऐं મોબાઈલ थी हिकिड़ो બટન દબાઈ લાયો ऐं ઘરે પહોંચો ત્યાં સુધી રૂમ ઠંડો થઈ વિયો હોય ને જે મળે વસ્તુ आहे ई મળે વસ્તુ ટેકનોલોજી જે आहे ई ऐं કहिड़ी રીતે બનાવી શકો. त અનલા કરી पंहिंजा કેન્દ્ર સરકાર हिकिड़ी સ્કીમ યુઝ કરે थी जंहिंजो नाम आहे अटल इनोवेशन मिशन. अन में हिकिड़ो भाग आहे अटल टिंकरिंग लैब जे स्कूल लाइ करी ईअं. त अनला गवर्नमेंट आ वटे थी थोरी बेसिक डिटेल्स गने थी स्कूल जी, जंहिंमें आ वटे 6 थी 12 में 400 विद्यार्थी हुअणा खपे अने 1000 थी 1500 स्क्वायर फुट जो हिकिड़ो वॾो हॉल के रूम हुअणो खपे अने थोरो जे पेपर वर्क वे त ई स्कूल मैनेजमेंट ई अनी खे प्रोवाइड करे थो. अने पुठियां गवर्नमेंट आके 20 लख रुपया प्रोवाइड करे थी કે ई लैब ऐं बनायो अने 5 वरह सुधी इन जो स्मूथ फंक्शनिंग रहे, हलाई सघो अनला करी।
ई जेको लैब आहे इन जे अंदरि ऐं जेको हेवर करो था कमु की रोबोटिक्स ने ई मड़े इन जे अंदरि सिखाई।
हा, એટલે અનલા કરી આકે જે પણ વસ્તુ ખપે ई ગનેલા ई લેબ જો આખો રૂમ તૈયાર કરેલા અન જે અંદર આકે જેટલા સાધન સામગ્રી કમ્પ્યુટર અહીંયા કે ॿई અન जी મળે ગચ મળે વસ્તુઓ અચે थियूं ई મળે ગનેલા આકે 4 અલગ અલગ ભાગ में રૂપિયા ॾे थी ગવર્મેન્ટ. त पहिलो આકે જે હપ્તો મળે તો ई 12 લખ जो है अन में आके 12 લખ में લેબ બનાઈજી અને પહેલે વરે જો અન જો ફંક્શનિંગ અચે અને અન જો આકે હિસાબ ગવર્મેન્ટ કે એની જે વેબસાઇટ તે ॾियणो ખપે. દર મહિને ऐं કોરો ભણાયા છોકરે કે કટલે છોકરે કે ભણાયા, સ્કૂલ जा વિદ્યાર્થી કેટલા હુઆ, ॿई कोई કમ્યુનિટી जा કે ॿई कोई સ્કૂલ જॾહિં ही લેબ न आहे ई કેટલા છોકરા આયા અની કે પણ અહીં બોલાઈ શકો અને ભણાયો, એટલે કમ્યુનિટી ડેવલપ थी અનલા કરી. त ई હિસાબ અની કે ગવર્મેન્ટ जी जे વેબસાઇટ आहे અટલ जी ડેશબોર્ડ કરીને અંતે ॾને जो है અને અન में आ जो कीं पण ખર્ચો थिए थो त ई ખર્ચે जो હિસાબ ગવર્મેન્ટ जी PFMS કરીને हिकिड़ी વેબસાઇટ आहे અંતે અની કે પાણ હિસાબ દને જોવે. त અहिड़ी રીતે આખો વરહ જॾહિં પૂરો थिए त ऐं કેટલા રૂપિયા વાપર્યા, અન જો આખો કેટલો યુઝ થયો, અન જો યુટિલાઇઝેશન સર્ટિફિકેટ કરીને हिकिड़ी વસ્તુ બને ई અની કે ડને જીવે. હંજા છોકરા જॾહિં कीं पण પ્રયોગ કઈએ था કે कीं કઈએ था त અનજા ફોટોઝ ને વિડીયોઝ બનાવીને યુટ્યુબ તે ને ફેસબુક તે વજે જા અને એની કે ટેગ કરે જોવે, એટલે એની કે ખ્યાલ અચે કે પા સચાઈ में ही લેબ में કમ કયું था. અને અहिड़ी રીતે આ જો પહેલો વરે પૂરો થઈએ એટલે આકે 2 વરે બીજે ત્રીજે અને ચોથે વરે એ લોકો 2-2 લખ રૂપિયા ॾીए કે અહીં હજી પણ અગિયા સારા સારા બ્યા કોઈ પ્રયોગ કરાયો છોકરે કે એન વિશે વધારે માહિતી ॾिયો અને સખાયો.
त બોરો લાટ आहे ભલા. त ही जेको ऐं अटल जी ही जेको स्कीम छिया त इन जी अंदरि ऐं આજે નિસાર જે जेको છોકરા आहिनि त एक्चुअल में ऐं हिकड़ो ॿ असांखे उदाहरण ॾींदा की ऐं कोरो करायो था इन जे अंदरि?
ज़रूरु कृपाबेन, हिन में अहिड़ो आहे की ही जे वस्तु आहे अटल टिंकरिंग लैब ई 6 थी 12 ધોરણ જે છોકરે લાइ, त ई છોકરે जी ઉંમર આટલી પણ ન आहे કે हिकदम एडवांस लेवल जी जे કોડિંગ વે જે પ્રોફેશનલ ડેવલપર મળે યુઝ કઈએ था ई સખી સઘે. त હન વસ્તુ કે એ લોકો ॿ ભાગ में વેચી લાથા આયા, 6 થી 8 લા કરી જુનિયર લેવલ અને 9 થી 12 લા થોડો હાયર લેવલ. त 6 થી 8 जा जे છોકરા આઈએ ई पाण जे પઝલ વારી ગેમ રમું કે બ્લોક્સ અલગ અલગ વે કે જોડીને પાણ આખી हिकिड़ी કોઈ પણ ઇમેજ બનાવીંદા હૂં કે અન ટાઈપ जी, त अहिड़ो બ્લોક બેઝ કોડીંગ અચે थो, इन में ई गेम रमंदा वे, अहिड़ी रीते ई લોકો કોડીંગ સખે था અને અનથી ई લોકો હાર્ડવેર खे इंटीग्रेट કરીને સ્માર્ટ ડિવાઇસીસ બનાવીંદે સઘે था। અને 9 થી 12 में ई લોકો કોડીંગ સખી અને ई હાઈ લેવલ जी કોડીંગ थी પ્રોજેક્ટ બનાઈએ था। त अहिड़ी रीते आउं मूंखे हिकिड़ी वस्तु यादि अचे थी, जॾहिं आउं 2018 में स्कूल में लॻो, तॾहिं असीं हिकिड़ो प्रोजेक्ट बनाया हुआ स्कूल में, जे असीं जे पां चऊं आंधड़ा ॼणा, जे थोरो कां ओछो नेरी सघे था, अहिड़े व्यक्ति लाइ बनाया हुआ। ने प्रोजेक्ट जो नाम असीं रखिया हुआ स्मार्ट कैप। त अन में असीं अहिड़ो कया हुआ कि कैप जी अॻियां हिकिड़ो अल्ट्रासोनिक सेंसर करीने अचे, इहे असीं लॻाया हुआ, जे डिस्टेंस मेज़र करे, अन जी अॻियां कीं पण अचे थो, त ई 16 फुट सुधी कीं पण अचे त अन में पाण खे ख़बर पई वञे कि कटले फुट ते कई वस्तु आहे, એટલે કઈ વસ્તુ आहे त ख़्याल न अचे, पण अॻियां कीं आयो आहे ई पाण खे ख़बर पई वञे। અને अन साथे साथे असीं हिकिड़ो कैमरो लॻाई लाथा हुआ ने अन में थोरो AI पां जे बात कयूं था, त AI जो हिकिड़ो असीं एल्गोरिदम यूज़ कया हुआ, जंहिंथी कैमरो जे पण साम्हूं नेरे थो त ई कुरो आहे, अहिड़ा 98,000 अलॻि अलॻि वस्तु में थी कोई पण वस्तु अचे थी साम्हूं त ई कुरो आवी आहे, ई नेरी અને अनखे असीं टेक्स्ट मिले पाण खे, अन जो शब्द मिले त ई सुणी सघे, आंधड़ो नेरी नहीं सघे, त असीं अनखे कन्वर्ट कया ते वॉइस में कि आजी साम्हूं ही वस्तु आहे અને हटली दूर आहे। ई वस्तु आंधड़ा व्यक्ति जॾहिं पण कैप पहिरी त इनखे ख़्याल अची वञे कि मुंहिंजी साम्हूं हटली दूर गाय आहे कि बेंच आहे कि माण्हू आहे कि अहिड़ी रीति अलॻि अलॻि कोई वस्तु अचे त कटली दूर आहे ने कुरो आहे, ई ख़्याल अची वञे। अहिड़ो असीं प्रोजेक्ट बनाया हुआ, जे असीं इन जी गवर्नमेंट जी साइट अईं, ई લોકો દર વરે અલગ અલગ કોમ્પિટિશન કરાઈએ था। त हिकिड़ो सीधो नेशनल लेवल जो कॉम्पिटिशन थिए थो, जंहिंजो नाम आहे अटल मैराथन। त इन में आके रजिस्ट्रेशन करे पुठियां 4 महीना मिले, जॾहिं आके अहिड़ो छोकिरे जी टीम रेडी करी इन जो प्रोजेक्ट बनाई अने यूट्यूब ते वीडियो सबमिट करे जो है, त ई सीधो राष्ट्रीय कक्षा जो कॉम्पिटिशन थई थो वञे, जंहिं में 7,000 थी 8,000 प्रोजेक्ट अचींदा वेंदा दर वरे। लास्ट ईयर त रिकॉर्ड थियो हुओ कि 15 थी 17,000 प्रोजेक्ट आया हुआ टोटल। त ई प्रोजेक्ट असीं जॾहिं सबमिट कया हुआसीं, तॾहिं असांजो उन में ई प्रोजेक्ट ई લોકો पोइ उन में थी सिलेक्ट कई कि केतिरा प्रोजेक्ट अॻियां वंदा, केतिरा हाणे सिलेक्ट न थिया। पहिले ई લોકો जेतिरा पण अचे इन में थी 400 प्रोजेक्ट सिलेक्ट कई था, पोइ 400 में थी 300 ते अचे, 300 में थी 150, 100, 50 અને ટોપ 10 अहिड़ी रीते वञे। त असांजो ई टॉप 50 सुधी वियो हुओ, टॉप जा जे भारत जा 50 प्रोजेक्ट हुआ उन में ई सिलेक्ट थियो हुओ। અને अन लाइ करी विद्यार्थीअ खे अने मूंखे कर्णावती यूनिवर्सिटी गांधीनगर अमदावाद ओॾा पंहिंजा जे राज्य जा शिक्षण मंत्री आहिनि ई मड़े ओॾा हाज़िर हुआ अने इन तरफ़ थी असांखे सर्टिफिकेट ने मड़े मिलिया हुआ। અને ગવર્મેન્ટ अटलो करे थी कि 25 प्रोजेक्ट जे टॉप जा वे ई पंहिंजा प्रधानमंत्री पण अनी खे नेरेला ओॾा दिल्ली में जो आखो आयोजन थिए थो हिकिड़ो, ने ओॾा पंहिंजा PM ने मड़े ओॾा वञे था ने विज़िट कई था कि छोकिरा कुरो बनाया आया कुरो आहे अने अनी जो जे प्रोजेक्ट आहे अनखे सचाई में प्रोडक्ट बनाई ने मार्केट में कीअं खणी अचणो अन लाइ आखो गाइडेंस पूरो कई था। અને અની खे हेल्प कई था कि ऐं अन उमिर में भले ऐं स्कूल कयो था, ऐं 8वीं में आयो, 10वीं में आयो, कोई पण धोरण में आयो, ई आके आजो बिजनेस चालू करी ॾिए था अन અન ઉમર में.
त બોરો લાટ આય ને આંકે ને આજ નિસર્ગભાઈ અભિનંદન કે અહીં એટલા સરસ મજા જિનજી માણુ કલ્પના નતા કરે ઈ અહીં આજ બનાવીને અહીં પબ્લિક में રખ્યા આયો. બોરી જ લાટ ગાલ આય. તો હજી એન વિશે થોડો વધારે માર્ગદર્શન દો કે હજી કોરો કોરો હનજી અંદર અને ભવિષ્ય में પણ જોકો આજ પાણ હિના લઉં તો કે એઆઈ જો જમાનો આય અને હાણે એઆઈ એડો વસ્તુ આય કે હાણે હરે હરે માણુએ જી રોજગારી ખાઈંદો વંદો, તન में પાઈ ઈ કમ આય કે રીતે આજ જા યુવાન એ જેકો ભણી ઘણીને पंहिंजो ही નવો અहिड़ो વ્યવસાય कीअं ચાલુ કરી સઘે?
इन में अहिड़ो आहे की पाण एआई जी बात कयूं त पाण अॼु थी 10 वर पहिलां जी कोई बात नेरियूं કે પાણ ફોન जी बात कयूं કે કમ્પ્યુટર जी बात कयूं કે કોઈ પણ પાણ સેક્ટર વિભાગ નેરી કरूं त ई ટેકનોલોજી એટલી એડવાન્સ ન હુઈ અॼુથી 10 वर पहिलां, પણ હાણે ई ધીમે ધીમે એઆઈ જે કારણે મળે એડવાન્સ લેવલ તે વધંદો અચે થો. અॼુ जी पाण ॻाल्हि कयूं त पाण કે कीअं पण करणो आहे त मोस्टली ॿ वस्तु जे पाण यूज़ कयूं था, व्हाट्सएप जे अंदरि मेटा अची वियो आहे अने चैट जीपीटी जे मड़े ॼणा वधारे पड़तो वापरीनि था। आंखे कीअं कोई खे पत्र लिखणो आहे કે આંखे કોઈ खे कीअं करणो आहे, कमु कराइणो आहे त पाण चैट जीपीटी खे चऊं કે मूंखे हिन टाइप जो तूं बनाईने ॾे त उहो आंखे आखो बनाईने ॾेई थो ॾे। त जे पण क्षेत्र आहीं, पोइ बैंक वे કે ફેક્ટરી વે કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી વે, ई લોકો હાણે ધીમે ધીમે માણુએ जी જગ્યા તે મશીન વટેથી કમુ કરાઈએ था. કોલાય કે માણુ 24 કલાક કમ નથો કરી સઘે, એ હિકડી पंहिंजी લિમિટેશન आहे. મશીન કે અહિड़ો कीअं आहे न, त ई લોકો કોરો કઈએ था કે મશીન વધારે યુઝ કરીએ અને માણુ ઓછા, त પગાર અની खे ઓછો ॾિયણો ખપે. એટલે ई લોકો મણી જગ્યાએથી મણી સેક્ટર में જોબ ધીમે ધીમે ઓછી થીંદી વઞે थी. त पाण खे फ्यूचर में पंहिंजी जॉब કે पंहिंजो बिज़नेस सारो हले अन लाइ करी ટેકનોલોજી સખેણી ખપંદી. त अन लाइ करी पाण खे કોડીંગ અચણી ખપે. त કોડીંગ અहिड़ो न आहे કે સાયન્સ વાળા જ સખી સઘે था કે કોમર્સ વાળા. બેઝિક વસ્તુ आहे, ऐं थोड़ो अनखे टाइम ॾियो, थोड़ो ऐं अनखे ध्यानथी सखो तो कोई पण सखी सघे थो. અને ही વસ્તુ અહિड़ी आहे કે ऐं सखो था, कोई पण फील्ड जी वस्तु सखो था, एआई आहे કે ॿियो कोई पण टॉपिक आहे, रोबोटिक्स आहे કે મશીન લર્નિંગ आहे કે कीअं पण, त ई आंखे फ्यूचर में हेल्प करींदी કે ऐं आंजी પ્રોડક્ટિવિટી કहिड़ी रीते वधारी सघो कोई पण फील्ड में. जॉब में आयो त आंजी जॉब सिक्योर करे में हेल्प करींदा અને બિઝનેસ आहे त ऐं आंजे બિઝનેસ खे थोड़ो एडवांस लेवल ते खणी वञी सघंदा.
વાહ વાહ, ખરેખર હી त હર્ષભાઈ અહીં બહુ સરસ ગાલ કયા અને હાણે त અસાં ચોક્કસ ही સુણે પુઠિયા શ્રોતાગણ ઘણી જેકો અहिड़ा જુવાન આઈએ કે જિનખે અॻિયાं વધણો आहे, ઈ આજે સંપર્ક ચોક્કસથી કંદા અને અસાંખે અહીં બોરી લાટ માહિતી ॾिना. ही મડે અસાંખે અॼુ બહુ ઓછે જણે खे ही વસ્તુ મડે ખબર હુએ थी. त આકાશવાણી જે ભુજ કેન્દ્ર में અહીં પધાર્યા અને ही રોબોટિક્સ વિશે, ही કોડીંગ વિશે અસાંખે લાટ અहिड़ी માહિતી ॾिना, અન બદલ આઉં Akashvani Bhuj કેન્દ્ર વતી આજો દિલ સે આભાર વ્યક્ત કરાં.
આજો પણ આભાર કૃપાબેન.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.